જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે સપ્તઋષિ વિશે જાણશું. આજે આપણે સામા પાંચમ હોવાથી સપ્તઋષિ અને માતા અરુંધતીજીની પૂજા કરવામાં આવે છે. તો આ સાત ઋષિ કોણ હતા એના વિશે આપણે માહિતી જાણશું. આકાશમાં સાત તારાઓનું એક મંડળ જોવા મળે છે, તેને સપ્તઋષિઓનું મંડળ કહેવામાં આવે છે. આ મંડળના તારાઓનું નામ ભારતના સાત મહાન સંતો ઋષિઓના આધારે રાખવામાં આવ્યું છે. વેદોમાં આ મંડળની ગતિ, અંતર અને વિસ્તારનું વિસ્તૃત વર્ણન જોવા મળે છે. દરેક મન્વંતરના સાત સાત ઋષિ થઈ ગયા. વૈવસ્વત મનુના કાળમાં જન્મ્યા સાત મહાન ઋષિઓને આપણે જાણીએ. એ સાત મહાન ઋષિઓમાં ઋગ્વેદના સર્વાનુક્રમણીમાં જે સૂક્તદ્રષ્ટા ઋષિઓને આપણે સપ્તઋષિ કયા છે તે આ પ્રમાણે છે. એક, બૃહસ્પતિના પુત્ર ભારદ્વાજ. બે, મરીચીના પુત્ર કશ્યપ. ત્રણ, રહુગણના પુત્ર ગૌતમ. ચાર, ભૂમિપુત્ર અત્રિ. પાંચ, ગાધિપુત્ર વિશ્વામિત્ર. છ, ભૃગુપુત્ર જમદગ્નિ. સાત, મિત્રાવરુણના પુત્ર વશિષ્ઠ. આ આપણા સપ્તઋષિ છે. સપ્તઋષિમાં વિશ્વામિત્ર ઋષિએ ગાયત્રી મંત્રની રચના કરી હતી. મત્સ્ય અવતારની કથામાં પણ સપ્ત ઋષિઓનો ઉલ્લેખ છે. માન્યતા છે કે તેમના નામનો જાપ કરવાથી પાપ કર્મોનો પ્રભાવ દૂર થાય છે. ભગવાન વિષ્ણુના દસ અવતાર જણાવવામાં આવ્યા છે. તેમાં પહેલો અવતાર મત્સ્ય હતો. કથા પ્રચલિત છે કે મત્સ્ય અવતાર સમયે આ ધરતી ઉપર પ્રલય આવ્યો હતો. તે સમયે રાજા મનુ સાથે સપ્તઋષિ એક વિશાળ હોડીમાં સવાર હતા અને મત્સ્ય અવતારમાં ભગવાન વિષ્ણુએ બધા પ્રાણીઓની રક્ષા કરી હતી. સપ્તઋષિના નામનો રોજ જાપ કરવો જોઈએ તેવી પરંપરા પ્રચલિત છે. શાસ્ત્રોમાં સપ્તઋષિઓના અનેક શ્લોક પ્રચલિત છે. તેમાંથી એક શ્લોક આ પ્રમાણે છે. શ્લોક: કશ્યપ મિત્ર ભારદ્વાજે વિશ્વામિત્ર ધ ગૌતમ જમદગ્નિ વશિષ્ઠ સપ્તેષિ ઋષ્ય સ્મૃતા દહંત પાપ સર્વગૃહંતાર્થ નમો નમઃ. આ શ્લોકમાં કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ ઋષિઓના નામ જણાવવામાં આવ્યા છે. તેમના નામનો જાપ કરવાથી બધા જ પાપનો નષ્ટ થાય છે. હવે આપણે ઋષિમુનિઓ વિશે જાણશું. કશ્યપ ઋષિ. કશ્યપ ઋષિની સત્તર પત્નીઓ હતી. અદિતિ નામની પત્નીથી બધા દેવતા અને દિતિ નામની પત્નીથી દૈત્યોની ઉત્પત્તિ માનવામાં આવે છે. અન્ય પત્નીઓથી પણ પુત્ર અલગ અલગ જીવની ઉત્પત્તિ થઈ છે. અત્રિ ઋષિ. ત્રેતા યુગમાં શ્રી રામ, લક્ષ્મણ અને સીતા વનવાસ સમયે અત્રિ ઋષિના આશ્રમમાં રોકાયા હતા. તેમની પત્ની અનસૂયા હતી. અત્રિ અને અનસૂયાના પુત્ર ભગવાન દત્તાત્રેય છે.
ભારદ્વાજ ઋષિ, તેમના પુત્ર દ્રોણાચાર્ય હતા. ભારદ્વાજ ઋષિએ આયુર્વેદ સહિત અનેક ગ્રંથોની રચના કરી હતી. વિશ્વામિત્ર ઋષિ, તેમણે ગાયત્રી મંત્રની રચના કરી હતી. ભગવાન શ્રી રામ અને લક્ષ્મણના ગુરુ હતા. વિશ્વામિત્ર જ શ્રી રામ અને લક્ષ્મણને સીતાના સ્વયંવરમાં લઈ ગયા હતા. વિશ્વામિત્ર જ્યારે તપ કરી રહ્યા હતા ત્યારે મેનકાએ તેમનું તપ ભંગ કર્યું હતું. ગૌતમ ઋષિ, અહલ્યા ગૌતમ ઋષિના પત્ની હતા. ગૌતમ ઋષિએ જ શ્રાપ આપીને અહલ્યાને પથ્થર બનાવી દીધી હતી. શ્રી રામની કૃપાથી અહલ્યાએ ફરી પોતાનું સ્વરૂપ પ્રાપ્ત કર્યું હતું. જમદગ્નિ ઋષિ, જમદગ્નિ અને રેણુકાના પુત્ર ભગવાન પરશુરામ છે. પરશુરામે પિતાની આજ્ઞાથી માતા રેણુકાનું માથું કાપી નાખ્યું હતું. તેનાથી જમદગ્નિ પ્રસન્ન થયા અને વરદાન માંગવા માટે કહ્યું હતું. ત્યારે પરશુરામે માતા રેણુકાનું જીવન માંગ્યું હતું. જમદગ્નિએ પોતાના તપથી તપના બળે રેણુકાને ફરી જીવિત કરી દીધી હતી. વશિષ્ઠ ઋષિ, ત્રેતાયુગમાં ઋષિ વશિષ્ઠ રાજા દશરથના ચાર પુત્ર રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નના ગુરુ હતા. આ બધા ઋષિમુનિઓની સંક્ષિપ્તમાં માહિતી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. વિસ્તૃત માહિતી જાણવી હોય તો આગળ વિડીયામાં જોવા મળશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા, વાર્તાઓ, ધાર્મિક કાંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.